પલકનો કરિયાવર આપ્યો, બોલો કેટલો બધો છે, ખાધે ખૂટશે નહીં. વાહ ભાઈ વાહ. ગાઈઝ, રસ્તામાં મને આપણી ગ્લાન્ઝા જોવા મળી, ચૌદ ચૌદ, અને આપણી ગ્લાન્ઝા અહીંયા રહી. Hey guys, welcome back to my YouTube channel. બધાને મારા હર હર મહાદેવ. કેમ છો બધા, મજાને? આફ્ટર લોંગ ટાઈમ પછી આ વિડીયો ચાલુ થાય છે. બ્લોગ તો સાવ બંધ કરી દીધા છે અમે. વરસાદ ભાઈ જેવો ગોવામાં પડે ને એવો જ ગુજરાતમાં પડે છે અત્યારે. એ ખબર નથી પડતી, વરસાદ એટલો પડે ને તો એટલી ગરમી થાય. આજે કેટલા દિવસ પછી સૂર્ય ભગવાન જોવા મળ્યા. તો ચાલો ગાઈઝ, હું તમને પલકને મળાવું. પલક, પલક અહીંયા બી નથી. પલક, ઓ કપડા સંકેલવાના પડ્યા છો. હા, પલક રસોડામાં પલક નથી. પલક ક્યાં ગઈ છે? ઓહો, યાદ આવ્યું. ઓહો, પલક અહીંયા નથી, એમના મમ્મીના ઘરે છે. બે ત્રણ દિવસથી ત્રણ દિવસથી એમના મમ્મીના ઘરે એ રોકાવા ગયા છે. ત્રણ દિવસથી હું અહીંયા એકલો છું, મને થોડી ના ગમે એના વગર, એટલા માટે એને લેવા જવી પડશે. તો સૌથી પહેલા સવાર સવારમાં આપણું મોર્નિંગનું કામ છે કે એક મહાદેવનું અહીંયા મંદિર છે, સંત્રેશ્વર મહાદેવ. તો ત્યાં આપણે પગે લાગવા જવાનું છે અને મહાદેવને દૂધ ચડાવવા જવાનું છે અને પછી આપણે પલક આતાને લેવા જવાના છે રાજકોટ. દિલથી એક વાત પૂછું તમને, અમારા બ્લોગ નથી આવતા તો તમને ગમે છે કે નથી ગમતું? કોમેન્ટમાં કહેજો, ડેલી બ્લોગ કરવા જોઈએ કે ના કરવા જોઈએ. આ છે ગાય માતાનું દૂધ. અઢીસો ગ્રામ પલક ચડાવે ને અઢીસો ગ્રામ હું ચડાવું, પણ આજે બે હું ચડાવી આવું છું, એ પણ પાંચસો પાંચસો. જઈશું આપણે મહાદેવના મંદિરે અને તમને દર્શન કરાવો. ભાઈ, મહાદેવનું મંદિર એવું છે ને, આખું ચાંદીથી મટેલું છે. ત્યાં જાઓ ને દિલને સુકૂન મળે. અમે હું તો કહું અહીંયા દોઢ વર્ષથી ભાવનગરમાં રહીએ છીએ, પણ એ મંદિરે ગયા ને પછી ખબર પડી કે નહીં ભાઈ, શાંતિ તો અહીંયા જ છે. તો ચાલો તમને ત્યાં લઈ જાઓ. ગઈસ, પહોંચી ગયો મહાદેવના મંદિરે. ગાય માતાનું દૂધ ચડાવી દીધું મહાદેવને. દાદા સાથે બેઠો હતો, દાદા સાથે થોડુંક જ્ઞાન લેતો હતો, દાદા કઈ રીતના મહાદેવની પૂજા કરવી જોઈએ. ઘણું બધું થોડું શીખવાડ્યું કે આ રીતના પૂજા કરવી જોઈએ, આ રીતની જાળવણી રાખવી જોઈએ. અને આ છે નર્મદેશ્વર મહાદેવ. મેં શિવલિંગ જોઈને ત્યાં જ મને ખબર પડી, મેં તો આ શિવલિંગ છે ને દાદા નર્મદેશ્વર મહાદેવ છે. કે સો ટકાની વાત છે કે અમે નર્મદા નદીથી જ આ શિવલિંગ લાવ્યા છે. જે આપણા ઘરે જે શિવલિંગ છે ને એ સેમ શિવલિંગ અહીંયા છે. નાની અમથી શિવલિંગ છે ને સાવ મંદિરની બહાર છે. એક્ઝેક્ટ આ મંદિર અને એક અહીંયા. તમે અહીંયા પણ શાંતિથી પૂજા કરી શકો. નેચરલ વાતાવરણ. પિતૃને પાણી પાવું હોય તો અહીંયા વડલો પણ છે. મહાદેવના દર્શન કરી લીધા, બહુ સુકૂન મળ્યું. એક જીમનું ઓપનિંગ છે ને, તો ત્યાં ઇન્વિટેશન છે, તો એને એક મોટું દેખાડી અને પછી આપણે રાજકોટ જવા નીકળી જઈએ. જીમે આટો મારી લીધો, કોંગ્રેચ્યુલેશન કહી દીધું. અને લાગે છે આજે ગુરુ પૂર્ણિમા છે, તો બધા એને હેપી ગુરુ પૂર્ણિમા. ગુરુદેવને પગે લાગીએ દિલથી અને તમારા ગુરુદેવને પણ હું પણ પગે લાગુ. હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં ને મજા જ હશે. તો ખાસ કરીને તમને ખબર હશે, અમારું ટ્રાવેલિંગનું કામ વધારે હોય અને પાછું ગમે ત્યાં પાણી બદલે અને પ્લસ પાછા ગોવા હતા, ગોવાથી પાછા ગુજરાતમાં જઈ, ગુજરાતમાંથી ગોવા જઈ, ફરતા રહીએ અને ઉપરથી તડકો એટલો પડતો હતો અને વરસાદ એટલો આવી ગયો અને ક્યારે વાતાવરણનું કાંઈ નક્કી જ નથી રહેતું, ગરમી જ એટલી પડે છે. પછી મને છે ને સાહેબ પિમ્પલ બહુ થઈ ગયા હતા, હદ બારા પિમ્પલ થઈ ગયા. પણ તમને એમ લાગશે અત્યારે તો પિમ્પલ છે નહીં, સાચે મારે અત્યારે પિમ્પલ નથી. અને મેં રિસર્ચ કર્યું કે મારે શું યુઝ કરવું છે. પછી રિસર્ચ કર્યા પછી એક પ્રોડક્ટ મળી જેનું નામ છે Himalaya Purifying Neem Facewash. અને આ છે ને નવા પેકેજમાં ઉપલબ્ધ છે અને સર્વશ્રેષ્ઠ છે. અને આ ફેસવોશ પાંચ દિવસમાં તમારા પિમ્પલ હટાવે છે અને ક્લિનિકલી સાબિત થયેલું છે. જે પિમ્પલ પાછા આવતા હોય એને અટકાવવામાં ક્લિનિકલી સાબિત કરેલું છે. તો ચાલો હવે હું ફેસવોશ કરીને દેખાડી દઉં અને આના બેનિફિટ શું છે એ પણ તમને કહી દઉં. આ ફેસવોશ ફક્ત લીમડાનું નહીં પરંતુ લીમડાના છોડના પાંચ ભાગનું બનાવવામાં આવેલ છે, જેમ કે યુવાન પાંદડા, પાકેલા પાંદડા, ડાળી, ફૂલ અને ફળ. Soap free and skin friendly P S that keeps the skin hydrate. વાવ, મારું ફેસ કેટલું ક્લિયર થઈ ગયું, તમારી સામું જ રિઝલ્ટ છે. હવે તમને એમ થતું હશે આ ક્યાં અવેલેબલ છે. Amazon, Nykaa, Flipkart, Himalaya app and website ઉપર મળી જશે. ડિસ્કાઉન્ટ જોતો હોય તો મારી ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી, ત્યાંથી તમે ક્લિક કરીને આ ફેસવોશ મંગાવશો તો તમને ડિસ્કાઉન્ટ મળશે. તો જલ્દી જાઓ, ક્લિક કરો અને આ પ્રોડક્ટ મંગાવો. હાથી સિમેન્ટ, તમે આ સિમેન્ટ યુઝ કરો ને હાથી તમારા ઘરની નીચે ઉભો રહે, પડવા જ ન દે છત. એક મહિનાથી અમારી જિંદગીની અમે પથારી ફેરવેલી છે. અહીંથી આય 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 આય, એટલે પથારી એટલે જિંદગી સારી છે. અમે અહીંથી અહીં કરવા મારી. ગાઈઝ, રસ્તામાં મને આપણી ગ્લાન્ઝા જોવા મળી, ચૌદ ચૌદ, અને આપણી ગ્લાન્ઝા અહીંયા રહી. આને જોઈને ખરેખર સુકૂન તો મળે કે આપણે આટલા કિલોમીટર, એક લાખ કિલોમીટર આ ગાડીની અંદર ફેર્યા છે. Bye bye Glanza. તમે પણ વેચાઈ ગઈ ગ્લાન્ઝા ત્યાંની પહેલી વાર બ્લોગમાં જોઈ છે આપણી ગ્લાન્ઝા. ભાઈ જાય છે. કઈ બી અટેચમેન્ટ આ ગાડી સાથે કંઈક અલગ જ છે મારે. ગ્લાન્ઝા તો ગ્લાન્ઝા છે, એ પણ બ્લુ કલરની. રોડે પડી હોય તો એ તમારી ઓળખાણ હતી કે ધમુ છે, ધમુ પલક જાય છે રોડ ઉપર. ખાલી નીકળે ને ગાડી, ચૌદ ચૌદ છે, ધમુની છે, ફાઇનલ થઈ જતી તમને. આજે આ ફાઇનલ નહીં થાય તમને. રાજકોટ પહોંચતાની સાથે રાજકોટની અંદર વરસાદ, પાણી પાણી પાણી. પણ હું આવ્યો ને એની પહેલા પડી ગયો હતો.
કોણ આવ્યું? મહાદેવ.
મહાદેવ મહાદેવ, બરોબર લૂસી નાખો. મજા આવી ગઈ ને રહેવાની?
હજી પરમ દિવસે આવી.
તારે એને હું ક્યાં કહું છું આ એમ પાપા માર્યું? શું કામ માર્યું? હા, શું કામ માર્યું? શું જમવાનું બનાવ્યું મારા માટે?
મહેનત બનાવી, મમ્મીએ બનાવ્યું છે, મેં ખાલી રોટલી બનાવી.
કોણી બની ને?
જોઈ લેજો.
ના, હું પહેર્યું છું.
સોફી બેન બાકી રહી ગયા. લ્યો લ્યો બસ. ઓહ, તો પાડો છે પાડો. ખાઈ ખાઈ આવું આવું કેમ હું દાંતું કાઢે છે, દાંતું કાઢે છે મારા આમ જો તો
ખિસકોલી લાગે, ખિસકોલી.
કે રીતના
એમનું મોઢું જઈને.
અમે હેર કટ હું કોઈ દિવસ કરાવતો રાજુલા એમ રાજુલામાં પલકે મારા હેર કટ કરાવે. બાકી હેર છે ને હું રાજકોટ કરાવું બોનાન્ઝામાં, તે મને કે અહીંયા કરાવી નાખો તો ફટાફટ ઉતાવળ કરાવ્યા ને તો થઈ ગયો મોરલા જેવો. સાસુમાં કહેતા હતા એમ. તો ભાઈ સાહેબ હું એટલા મોરલા મોરલા જેવો થઈ ગયો તો એમ લાગે ને મોરના પીછા ઊંચા હોય એમ.
ના ના, બે ત્રણ દિવસ એવું લાગશે, પછી છે ને બહુ મસ્ત લાગશે. હું અહીંયા હેર કટ કરાવ્યા છે ને તો એ કે પંદર દિવસમાં પાછા સેટ કરાવવા પડે, પંદર દિવસે પાછા સેટ કરાવવા પડે. એટલે મેં કીધું હવે છે ને રાજુલા જઈને હેને આવો કટ જ કરી નાખો, એટલે ત્રણ મહિના લપ જ નહીં. પંદર પંદર દિવસે રાજકોટ આવવું એના કરતા મેં કીધું એક ફેરામાં પૂરું, ત્રણ મહિને સીધા હેર કટ પાછા. સારો ટોપિક છે ને,
તારો વારો આવે ને ત્યારે તું જો જોજે.
મારે હેર કટ કરવાની લપ જ નથી આવતી.
કેમ
હેર કટ કરવાનો મારે છ મહિને હોય, સાત મહિને હોય.
આ શું કર્યું તે?
આના ઉપર આમ હતું તો મેં કીધું આને આમ રાખી દઉં તો ઢોરાઈ ગયું. હેર ના હિસાબે દેખાણું નહીં.
ખાસ તો ટકો તારે કરવાની જરૂર છે, મારે નહીં.
ટકો હમણાં આજે જ જાઉં છું, હમણાં પાંચ દસ મિનિટમાં મેં કીધું જમી લ્યો કે નહીં, તો હવે રાત મેં કીધું ટકો કરાઈ આવું, સારું લાગે એટલે.
મેં એને કીધેલું છે કે રોટલી છે ને હાવ કુણા ગાભા જેવી થાવી જોઈએ.
ગભો નો કહીને.
બરોબર ખાઈ લઉં હવે. ઘરમાં પલકના મમ્મીને કોઈ દેખાતું નથી. તમને એમ તો આ ક્યાં ગયા? પલકે ઘરની બહાર કોઈને કાઢી નથી મૂક્યા ને? એ બેંક એક કામથી ગયા છે ને, અહીંયા બંને એકલા જ છીએ અમે. સોફી દાદા હે ને કા ત્રીજું માણા ત્યાં હોતું છે, બટેટું ખાતું હતું જો.
એ બટેટાથી રમતી હતી.
જોરદાર ઊંઘ આવતી હતી. આવીને ફટાફટ મેં કીધું મારે નાહવું પડશે, તો ફટાફટ ઠંડા પાણી નાહ્યો હોય, બરફનું પાણી હોય ને એવું રાજકોટમાં ઠંડુ પાણી. તારા
પણ તો બે દિવસથી ઈ જ પાણી નાવ છું.
તું તો તું તો લાગણી છો એ ખબર પડે ને. હા, નખરા કરે.
અત્યારે તમે હમણાં નાયા પેલા તમે હેર વોશ કર્યા, તમે કીધું ને કે હું આવું છું.
અહીંયા હોય ને તો ઠંડુ ગરમ બધું પાણી હાલે, ના હોય તો ઠંડ ગઈ એમ જોવે. કેવું આવડે કેવું તને કા સોફી? અને પલક સોફી બે બે દિવસ પલક સાથે રહ્યું તો એને જો પોઝ આપતા શીખી ગઈ.
સોફી.
ફાઇનલી રેખાબેન અને જયેશભાઈ આવી ગયા છે. મહાદેવ,
મહાદેવ મહાદેવ, કેમ છો?
કેમ દુબઈ ગયા હતા એમને તમે?
હા, દુબઈ ગયા હતા પાછળ આવ્યા ચાર દિવસ થઈ ગયા.
ક્યારે આવ્યા? દુબઈમાં શું શું ફર્યા તમે?
શું સુપર બુર્જ ખલીફા, પછી આ ગોલ્ડ સુપર માર્કેટ, પછી શું કે દોહા કતર, બધે અહીંયા જઈ આવ્યો.
બુર્જ ખલીફા, હા, પાનનો ગલ્લો.
હે,
<laughs> જયેશભાઈ છે ને એ દુબઈમાં પેલા કામ કરતા, I think અહીંથી કેટલા વર્ષ થયા છે હવે?
દસ બાર.
દસ બાર વર્ષ પેલા દુબઈની અંદર રહેતા. હવે અમે દુબઈ જોયું નથી, એમને દુબઈની અંદર દસ બાર વર્ષ કાયદા થઈ ગયા, જૂના છે એવું છે. આ મળે તું જ ભાઈ કે હતી જ નહીં?
હે
હતી, નાની હતી.
હતી હતી.
હતી હતી તું
પપ્પા પાસે ફોન કરી કરીને બહુ વસ્તુ મગાવેલી છે. ત્યારે કાજુ બદામ છે ને હું મગાવતી તો રેખાબેન છે ને ઠેલી ભરી ભરીને કોકને આપી દેતા, એવું હતું.
શેઠ
પાછા કેદી જવાના?
પાછો તો હવે ભગવાન કરે તો બીજા કોઈ મોકલે તો જાય.
અને રેખાબેન નો પગ ભાંગી ગયો છે, દુબઈ થી હાલીને આવ્યા.
દુબઈ થી હાલીને આવ્યો, પડી ગઈ છે,
ક્યાં પડ્યા તમે?
આ નીચે પડી ગઈ.
માણા નીચે જ પડે ગયા બીજો. અને આ રેખાબેન ને ના પાડે ને તોય આ બધા પ્લાસ્ટિક ના, આખું કાચનો કાચનો હે, કાચના વાટકા ઓ હોય, બહેણી છે કાચની બધી.
અને ઘસરી ગઈ ગાડી.
આ બધો કરિયાવર પલક નો આપ્યો છે આજે. પલક નો કરિયાવર આપ્યો, બોલો કેટલો બધો છે, ખાધે ખૂટશે નહીં.
કાચનો થઈ ગયો.
વાહ ભાઈ વાહ. વાહણનો વાસણનો કરિયાવર. બીજું કઈ દેવાનું બેવાનું?
બીજું કાંઈ નહીં, મને કાચનો શોખ ડોહી માને એટલે કાચ જ દઈ.
અચ્છા એવું છે. આવશે કરિયાવર આવશે.
મારી દીકરીને સોનાનો ચેન બતાવ્યો, પોચી બતાવી. તમને કહું, હે
તો એક વસ્તુ સિગરેટમાં વાત કરી લીધી પણ મેં કીધું નહીં, પલક ના પડી.
તમને કહું, મારી દીકરીને મેં કાલે પોચી બતાવી, બુટી બતાવી, ચેન બતાવ્યો, જી જોતું લઈ લે.
હા
પેલા કાંઈ લીધું જ નહીં.
પણ કઈ ન લીધું ને, નોંધ લઈને ઈ જ પાવર હે ને મારો.
પાવર કાંઈ નહીં હોય ને, ગરીબ માણસનું લેવું પડે.
પુષ્પારાજ ઝુકેગા નહીં સાલા.
એ તમારું કેમ વસ્તુ નથી લેતું?
ગાઈઝ, તો આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ અને તમારે કેવા વ્લોગ જોતા છે ને એ જરાક કોમેન્ટ કરી દેજો, એટલે હવેથી અમે લોકો એવા વ્લોગ બનાવશું.
કેવા બ્લોગ જોતા છે ને કેવા બ્લોગ બનાવીએ અમે.
કેવા વ્લોગ બનાવીએ, તમને કેવા વ્લોગ જોવા ગમે છે એ કોમેન્ટ કરજો, એટલે અમે એવા વ્લોગ બનાવીશું. અને ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. આવો નવો સપોર્ટ કરતા રહેજો. હવે ઓછો કરો છો પણ તો પણ કરતા રહેજો. ચલો મહાદેવ. વિડીયો સારા હવે નથી બનાવતા અને હમણાં એક દોઢ મહિનાથી મૂકી દીધું છે યુટ્યુબ, એના માટે.
Bye bye guys.